Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો શું કહેવાય કે આપણે કાલનો વ્લોગ તો છે ને બસમાં એન્ડ કરી નાખ્યો હતો અને આજના વ્લોગની શરૂઆત આપણે છે ને બસમાં જ કરવાની હતી, પણ કાલ રાતે જ મને છે ને પછી વોમિટિંગ બહુ જ આમ ખબર નહીં આમ બહુ જ થતું હતું. મને જો કે વોમિટિંગની પ્રોબ્લેમ તો છે જ, પણ થોડીક આમ વધુ જ થતી હતી અને એમાંય પછી મેં છે ને દવા પીધી નથી, પછી કાંઈ ખાધું હોત નહોતું મેં ને એમનો આમ સુઈ ગઈ હતી. સવારે ઉઠીને તો મને આમ મજા નથી આવતી, એટલે પછી છે ને મેં બસમાં છે ને બ્લોગ ચાલુ ન કર્યો. મેં વિચાર્યું કે ઘરે જઈને હું આરામથી જ કરી. તો ઘરે અમે કેટલા સાડા દસ પોણા અગિયાર વાગે પૂગી ગયા અને રાત તો છે ને આવીને તરત જ હાથ મોઢું ધોઈને નીકળી જ ગયા કામે, કેમ કે એને છે ને બે ફોન આવી ગયા હતા કે ભાઈ કઈ આવો છો કઈ આવો છો ને જવું બહુ જરૂરી હતું. તો બસ એ તો એના કામ ઉપર વયા ગયા અને મને કહેતા ગયા કે તું કંઈક બનાવીને ખાઈ લેજે, પણ મને કંઈ ખાવાની ઈચ્છા છે નહીં, હવે તોય જોઈએ પછી કંઈક એવું હશે તો બનાવી લે. તો બસ ઘરે પોગી ગયા છે અને શું કહેવાય કે આપણી સુરતમાં પાછી એન્ટ્રી થઈ ગઈ. હવે એન્ટ્રી તો થઈ ગઈ પણ કામે વધી ગયા. જો કે તો અહીંયા છે ને મેં ઠેલા બે ખોલીને રાખ્યા છે. એક આ નાનો ઠેલો ખોલ્યો થોડોક, એ તો જો કે રાજ જ ખોલીને ગયા હતા, એના સવાર નાસ્તો કરીને ગયા ને એટલે. ને આ થોડોક ઠેલા એક બે મેં ખોલ્યા છે. આમાં થોડુંક છે ને શાકભાજી હું ગામડેથી શું કહેવાય કે મમ્મીએ ભરી દીધું હતું, તો આમાંથી થોડુંક શાકભાજી લઈ આવ્યા હતા ને તો એ બધું ફ્રીજમાં મૂકી દીધું ને હજી ઓલું ઠેલો ખોલવાનું બાકી છે. હવે એમાં શું છે ને શું નહીં આપણે ઘડીક રહીને જોઈએ. તો આ બધા આમાં તો છે ને આ બધામાં પછી એક જો અહીંયા આ ઠેલો પડ્યો ને આમાં આમાં બધામાં તો છે ને કપડાં જ છે. અને એ પાછા કેવા કપડાં ખબર છે, જે ધોવાના છે એમ, જે આપણે શું કહેવાય કે લગ્નમાં બે ચાર દી પહેર્યા ને એ બધા કપડાં ધોવાના છે. પણ હવે છે ને આજે મને કઈ ઈચ્છા છે નહીં ને આમ મજા નથી આવતી, એટલે આજે તો હું કપડાં ધોઈ નહીં એવો મારો વિચાર છે. એટલે કપડાં ને એ બધું ધોવાનું તો આપણે કાલે જ રાખશું. આજે હું થોડીક વાર મારો વિચાર છે થોડીક વાર એમનો આરામ કરું. અને આમે છે ને બે ચાર દિવસના લગ્નમાં હતી ને તો મેં હાથ આમાં જોયું જ નથી કે હું મારા વીડિયો છે ને હું યુટ્યુબ કહે છે ને કોના મેસેજ આવેલા છે ને એવું બધું આમાં છે. તો પેલા તો બધું ચેક કરી કે હું છે મને, કેમ કે બે દિવસ સાચું કહું તો મોબાઈલ એટલો બધો ખાલી મેં વીડિયો શૂટ કરવા જ હાથમાં મોબાઈલ લીધો, બાકી લેવાનો વેત આવ્યો નથી. અને મારી મહેંદી તો જો કે જા મળી છે, પણ મારા નેલ એકદમ મસ્ત હજી એવા ને એવા જ છે. તો હવે છે ને આ નેલને આપણે કાઢી નાખશું, પણ આ નેલને હું છે ને હાચવીને મૂકી દઈશ, કેમ કે અમે મારી ચણિયા ચોરી છે, જાનમાં મેં ચણિયા ચોરી પહેરી હતી ને એ ચણિયા ચોરીના મેચિંગ કરાવ્યા હતા. તો પાછી જ્યારે ચણિયા ચોરી પહેરીને ત્યારે ચોંટાડી લઈ. શું કેવું તમારું, ખોટા ખર્ચા ન કરવા પડે ને, આપણે આ નેલ ચાલી જાય. જો કે એવા ને એવા જ છે, આમાં કંઈ છે ને ઉખડું બુખડું નથી અને મસ્ત આપણા નેલ થયા છે. એટલે આને હું પાછા ઉખેડીને કબાટમાં હાચવીને મૂકી દઈ ક્યાંક, અને પાછી જ્યારે ચણિયા ચોરી પહેરીશ ત્યારે પાછા આ જ લગાડી લઈશ. તો આવું બધું છે. અને થોડુંક છે ને ઘરમાં હું તો આમ વારી નાખ્યું, કેમ કે શું કહેવાય કે આપણે ક્યાંક ગયા હોય ને તો ધૂળ ધૂળ બધું ભરાઈ જાય. જો કે રોકાણા તો આપણે પાંચ છ દિવસ જ, પણ તોય ધૂળ ધૂળ બધું ભરાઈ ગયું છે. એટલે મેં કીધું પેલા વારી બારી નાખીએ ને એવું બધું કામ કરીએ. તો હાલો હવે બીજું બધું નાના મોટું કામ પેલા હું પતાવી નાખું. તો થોડીક વાર છે ને હું પછી સૂઈ ગઈ હતી અને મસ્ત છે ને મને ઊંઘ આવી ગઈ, કેમ કે થોડોક થાકડો લાગ્યો હતો ને તો એટલા માટે છે ને નીંદર ચડી ગઈ. તો એકથી દોઢ કલાક બપોર વચ્ચે સુવાનું કામ કર્યું અને અત્યારે કેટલા છે ને પોણા છ જેવું થઈ ગયું છે. અને પાછું મેં છે ને એક બીજું બાસકું છે ને આ ખોલી નાખ્યું, તો એમાંથી છે ને જો હું હું નીકળું, આ છે ને ચકરી નીકળી ચોખાની, મતલબ તરવાની, પછી લીંબુનું અથાણું નીકળ્યું, આ એક પાપડનું પેકેટ નીકળ્યું છે કે આ મારા સાસુએ નાખી દીધું કે આવા બે પેકેટ પડ્યા હતા ને એક અહીંયા અમારે કે આ પાપડ બહુ ઓછા કે બધા ખાઈશ ઘરે એટલે. ને આમાં હે ને ઓલી શું કહેવાય કે આપણે ઓલી આવે ને સેવ મીઠ બાફીને સેવ કરવાની, પછી આમાં ઘી ને ઘી ને ગોળ ને નાખીને ખાઈએ ઈ સેવ છે. આમાં તો ડાયરું લાગે, અડદની ડાયર ને એવું બધું છે. આમાંય પાપડ છે. આ એક નાની કેટલી છે ને ઘીની ભરીને લઈ આવી છું ગામડેથી. ને આમાં ઘઉં ને ચોખા ને એવું બધું સામાન છે થોડોક. અને આમાં શું છે, આ ડબરામાં છે ને આપણે આખે આખો ડબરો ભરીને અડદિયાનો લઈ આવ્યા છે, પણ હજી છે ને ખોયલો નથી. હવે ખોલશું સાંજે જમવા બેસો ને ત્યારે રાજ ખોલશે. હવે મેં તો કાંઈ જમ્યું છે ને એટલું કાંઈ એટલે ખોયલો નથી. આમાં આખા છે ને અડદિયા આપણે કાલ બનાવ્યા હતા ને, તો અડદિયા બધા ભર્યા છે. અને શું કહેવાય કે હવે છ વાગી ગયા છે ને થોડુંક એવું ફ્રીજ સાફ પેલા ફટાફટ કરી નાખું અને પછી છે ને રસોઈ બનાવવા માંડું. કેમ કે આજે શું કહેવાય કે બપોરે મેં કાંઈ જમ્યું છે ને હેરખું અને રાજુએ કાંઈ જમ્યા વગરના ગયા હતા. જો કે એણે નાસ્તો તો કર્યો છે, પણ ફટાફટ છે ને મસ્ત કંઈક ગામડેથી જે શાકભાજી લઈ આવ્યા ને એમાંથી કંઈક રાજુએ બનાવવાનું કીધું કે એમાંથી બનાવજે, તો એમાંથી મસ્ત શાક બનાવી નાખીએ ને રોટલી બનાવી નાખીએ વહેલું, એટલે રાજ આવે ત્યાં જમી લઈને પેલા ફ્રી થઈ જાય ને અમે એ ખાઈ કાંઈ છે આજે એટલા માટે. નામાં છે ને જો ખારી સિંગ આપણે લઈ આવ્યા છે. આ ગામડે છે ને પ્રમ દિવસે જે દી હું લગ્ન કરીને આવી ને તે દિવસે છે ને બનાવી હતી, તો મમ્મી આટલી ખારી સિંગ છે ને ભરી દીધી કે તમારે ખાવા થશે, તો આટલી ખારી સિંગ લઈ આવ્યા છે. ચાલો પહેલા તો છે હું જેવું તેવું ફ્રીજ ફટાફટ ક્લીન કરી નાખું અને પછી રસોઈનું કામ ચાલુ કરીએ. અને અત્યારે મને ઘણું સારું ફીલ થાય છે. સવાર કરતા થોડીક નીંદર થઈ ગઈ ને વોમિટિંગ જેવું થતું હતું ને એ હોતન બંધ થઈ ગયું. એટલે હવે કામ ઉપાડીએ આપણે રસોઈનું.
હાલો તો કેમ છો બધા? જય માતાજી, હર હર મહાદેવ. તો ગામડેથી આવીને ડાયરેક્ટ ઉતરી ડાયરેક્ટ વહી ગયો તો કામે. નાસ્તો જેવો તેવો કર્યો હતો, જમ્યું નથી બપોરનું, સવારનું એમનેમ જ છે. અત્યારે હું કે ભૂખ લાગી છે, કિંજલને કીધું કે હાથ કોઈ બનાવે ઘરનું બધું, ઘરનું લીલું શાકભાજી લઈ આવ્યા હતા. એમાં એવું છે કે વાલ વાલોર હું શું નાખ્યું છે બીજું?
વાલ વાલોર ટમેટ વાલ વાલોર ટમેટું રીંગણું બટેટું એવું બધું નાખીને મસ્ત તીખું તમતમતું શાક બનાવ્યું છે. એ આપણો ગામડાના બધું શાક છે. એક ટમેટું ને બટેટું ગામડાનું નથી, બાકી બધું ગામડાનું છે. બીજું છે જમવામાં આપણા ઘરેથી લઈ આવેલા મસ્ત પાપડ, રોટલી, આપણી ઘરેથી લઈ આવેલી સિંગ, આપણી ઘરેથી લઈ આવેલી ડુંગળી.
પાપડ. હમ હમ
આ ડુંગળી ઘરની જ છે, બીટ આઈના છે.
હમ
સાથે છે મસ્ત સિંગ તેલ. ખીચડીમાં ખાવા મમ્મીએ ભરી દીધું આટલું. ખીચડીમાં ખાવા મમ્મી કે લઈ જાવી કેમ, એટલે પછી હા મજા આવે.
મજા આવે પણ ખીચડીમાં.
એટલે જ છે ને મેં હાઈ વાયર છે ખીચડી બનાવી નાખી.
એ સારું થયું.
ગામડાની છાશ છે, ખાટી છે મસ્ત છાશ.
ખાટી ખાટી છાશ.
અને આપણું મેઇન વસ્તુ રાતની ફેવરેટ અડદિયા.
હા હો ભાઈ, ગામડેથી આપણે આવેલા અડદિયા.
કેટલા આપણે ખબર, આઠ કિલો આપણે છે ને આઠ કિલો અડદિયા કાંઈક બનાવ્યા હતા ગામડેથી. એમાંથી ત્રણ સાડા ત્રણ કિલો જેવા આવ્યા છે આ ડબરામાં, ને એક મોટો ડબરો બીજો ભરીને પછી ત્યાં રાખ્યો હતો ખાવા માટે, ને એટલે આપણે લઈ આવ્યા ગામડેથી.
એટલે એવું નથી કે અમે પચાસ ટકા લઈ આવ્યા, ત્યાં ત્રણ ચાર વાર બની ગયા, પણ અમારા હાટુ સ્પેશિયલ પાછા અડદિયા બનાવ્યા હતા કે તમે લઈ જાઓ ખાઓ, કેમ કે અમે અહીંયા બનાવ્યા નથી, કેમ કે બનાવતા ફાવે નહીં ને બીજું બનાવતા હોય મીઠી વસ્તુ, પણ હવે અડદિયાને એવું ન બનાવીએ.
હા હા
પાછું અહીં બનાવીએ તો પછી એવું ઘી નું ન મેળ આવે, કેમ કે અહીંયા બધું ઓલું હોય ઘી, ગામડાનું તો દેશી ઘી મળી જાય, ઘરનું બનાવેલું ઘી, આવું બધું છે.
હા
હાલો બધા જમવા.
હા.
સારું હાલો તો હવે.
આજે આજે છે ને આપણે શું કહેવાય કે આ જમવાનું તો રોજ હું તમને બોલાવતી જ હોય, પણ આજે સ્પેશિયલ અડદિયા ખાવા આવો.
હા, અડદિયા ખાવા હાલો.
એ શું કહેવાય કે ઘરના ઘીના છે હો, મસ્ત આપડા ગામડાના અડદિયા ખાવાની મજા જ કંઈક અલગ છે.
હા
એટલે આપણે શું સ્પેશિયલ પાછા અમારા ઘરે છે ને અમે નથી કોઈ બનાવતા, એક ભાઈ છે એને જ મારા સસરા હે ને બોલાવી આવે તો એને જ ત્યાં બનાવ્યા છે, મસ્ત અડદિયા છે. એટલે આવી જાવ બધા અડદિયા ખાવા. બાકી બધું આ તો બધું રોજ ખાવાના જ છે.
હા હા તો નોર્મલ છે, પણ કાંઈ નહીં.
હા કઈ નહીં, તો શાક આપણું મસ્ત છે હો, એકદમ ચકાચક.
હા, બધી ગામડાની શાકભાજી છે.
ના કઈ નહીં, હાલો જમી લઈએ તો.
સારું હાલો તો હવે જમી લઈએ, પછી મળીએ.